ભટાર એલબી ટોકીઝ પાસે દહેજ લાલચુ પતિના ત્રાસથી કંટાળી મોતની છલાંગ લગાવી મોત વહાલું કર્યું હતું. આ ઘટના ખટોદરા પોલીસે દહેજ લાલચુ પતિની ધરપકડ કરી હતી.
ડાયમંડ નગરી સુરતમાં પતિના ત્રાસથી કંટાળી સોફ્ટવેર એન્જિનિયર પરિણીતાને છઠ્ઠા માળેથી ઝંપલાવતા તેનું મોત થયું હતું. પરિણીતાને આત્મહત્યા કરવા મજબૂર કરવા બદલ પતિ ગોપીનાથ પેરીવાલ ધરપકડ કરવામાં આવી હતી. ભટારમાં રહેતી 29 વર્ષીય મધુલિકાએ 21 જૂન છઠ્ઠા માળેથી પડતું મૂક્યું હતું. આ પહેલા તેણે મારાથી સહન થતું નથી, હવે મારા મોતથી શાંતિ થઈ જશે તેવી સુસાઇડ લખાણ પતિને વોટ્સએપ કર્યું હતું. નહીં હો પા રહા હૈ મુઝસે અબ સહન, સફોકેટ હો ગઈ હું, માફ કર દેના મુઝે for whatever pain I caused you, it was the last one, अब बस मेरी डेथ से पीस बनानी होगी, बन जाएगी एवनल्यू. આ મેસેજ છે ભટાર વિસ્તારમાં રહેતા સોફ્ટવેર એન્જિનિયર પરિણીતાના આપઘાતના પૂર્વનો. પોલીસે આ મેસેજને આધારે પરિણીતાના દહેજ માટે ત્રાસ ગુજારનાર શંકાશીલ પતિ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધી ધરપકડ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
જી, ખટોદરા પોલીસ સ્ટેશન ખાતે ત્રણેક દિવસ પહેલાં એક અકસ્માત મોતની નોંધ થયેલી હતી, જેનો લગ્નગાળો 4 વર્ષનો હતો. જેથી અમારી જાત તપાસ હતી. જે જાત તપાસ કરતાં અકસ્માત મોતે મરનાર મહિલા પોતે સોફ્ટવેર એન્જિનિયર હતી અને પોતે છઠ્ઠા માળેથી પડતું મૂકેલ હતું. તેણે પોતે જણાવેલ હતું કે મેં સુસાઇડ કરેલ છે, પરંતુ તેના માતા પિતા આવતા અને ડિટેલમાં તપાસ કરતા તેને તેના પતિ તરફથી માનસિક ત્રાસ હતો તેવું પ્રાથમિક રીતે ફલિત થયેલ, જેના આધારે ખટોદરા પોલીસ સ્ટેશનમાં તેના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ છે અને ગુનો દાખલ કરી પતિને અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ પીએસઆઈ શ્રી એનડી મીર નાઓ ચલાવી રહેલ છે. જી, મેસેજ છોડવામાં આવેલો હતો, પરંતુ તેના પિતાજીનું મેસેજની બાબતમાં એવું કહેવું હતું કે મોબાઈલનું એક્સેસ તેના પતિ પાસે હતું અને તેના પતિ એ જ કદાચ મેસેજ છોડ્યો હોય તેવી સંભાવના છે, પરંતુ તે ટેકનિકલ સોર્સ આધારે તેનું વેરિફિકેશન કરવાનું ચાલુ છે.